શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આંખોને વરસાદના પાણીથી બચાવો. બહાર જતી વખતે હંમેશા છત્રી અથવા ટોપી પહેરો. વરસાદમાં આંખો ઘસવાનું ટાળો. આંખો સાફ કરવા માટે સ્વચ્છ પાણી અને ટુવાલનો ઉપયોગ કરો. વારંવાર હાથ ધોતા રહો. તમારી આંખોને સ્પર્શ કરતા પહેલા અને પછી હંમેશા તમારા હાથને સારી રીતે ધોઈ લો. જાહેર જગ્યાઓને અડવાથી બચો. ખાસ કરીને જાહેર જગ્યાઓ પર હો ત્યાં આંખોને ન અડો. સ્વચ્છતાનું ધ્યાન રાખો. તમારા મેકઅપ અને ટુવાલને અન્ય લોકો સાથે શેર કરશો નહીં. દરરોજ તમારા ચહેરા અને આંખોને ધોઈ લો. જો તમને ડ્રાય આઈની સમસ્યા હોય તો તમારી આંખોમાં ડોક્ટરની સલાહ મુજબના ટીપા નાખતા રહો. સંતુલિત આહાર લો. વિટામિન એ, સી અને એથી ભરપૂર ફળો અને શાકભાજી ખાઓ. ઓમેગા-3 ફેટી એસિડથી ભરપૂર ખોરાક ખાઓ, જેમ કે અખરોટ અને સીડ્સ. પાણી પીતા રહો. નિયમિત આંખોની તપાસ કરાવો. વર્ષમાં ઓછામાં ઓછું એકવાર તમારી આંખોની તપાસ કરાવો. જો તમને આંખ સંબંધિત કોઈ સમસ્યા હોય તો તરત જ ડોક્ટરની સલાહ લો.